સિહોર નગરપાલિકાના કર્મચારીનું ટાણા નજીક વાહન અકસ્માત થતા ઈજાગ્રસ્ત હાલતે સારવાર અર્થે ખસેડાયા. સિહોર પ્રગટેશ્વર મંદિર પાસે રહેતા અને સિહોર નગરપાલિકામાં ફરજ બજાવતા અજયભાઈ હરજીભાઈ મકવાણા મકર સંક્રાંતિની ઉજવણી માટે ખરીદી અર્થે મોટરસાયકલ ઉપર આવી રહ્યા હતા. તે વેળાએ ટાણા ચોકડી પાસે કાર નંબર જીજે એકવીસ ચોત્રીસ જીરો એકના ચાલકે મોટરસાયકલને અડફેટે લેતા અજયભાઈ મકવાણાને ઈજા થઈ હતી, જેઓને પ્રથમ સારવાર અર્થે સિહોર ખસેડાયા હતા. બાદ વધુ સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલે ખસેડાયા હતા.
શેમાં નોકરી કરે?
એ નગરપાલિકામાં નોકરી કરે છે.
હા.
અત્યારે એ છોકરાને શેરડી દેવા એકસો એકસો આઠ હાંકે છે નગરપાલિકામાં.
પાણી ચલાવવાનું ટેન્કર હકાલે.
એ અત્યારે શેરડી દેવા ઘરે જતો હતો છોકરાઓને, તો ફોર વ્હીલવાળા એને માથે આમ પછાડીને પગ માથે ફોર વ્હીલ ચડાવીને વયો ગયો, ઊભો ન રહ્યો. તો એનો નંબર લખી નાખ્યો છે મેં, જી જીજે એકવીસ ચોત્રીસ જીરો એક, એનો નંબર લઈ લીધો છે મેં.
અને એ છતાં પછી અહીંયા જે સરકારી દવાખાનામાં એને લાવ્યા, એટલે સરકારી દવાખાનામાં કોઈ કરતા કોઈ નાનામાંથી કે મોટો ડૉક્ટર, એક કઈ ડૉક્ટરનો રજૂ મળે આપણને. અને બીજા નંબરમાં જ્યારે મીડિયાવાળા નસુને કહેવા જાય એટલે મીડિયાવાળા એમ કે, મીડિયાવાળાને નસુ એમ કે કે ધક્કો મારીને ભાઈયું છે, ભાઈયું જાણીને એમ કે કે હાલો બહાર નીકળો એમ. અને કેસ જે દર્દીને જે પ્રમાણે દવા થતી એ તો નસુને દેવી પડે ને.
દર્દી મરી જાય પછી આવે સાહેબો.
અને